ટેક્સનો તેતાલીસ બીનો જે નિયમ છે એ પિસ્તાલીસ દિવસની અંદર પેમેન્ટ કરી આપવાનું એસએમઈ ઉદ્યોગને, એ મોટા ઇન્ડસ્ટ્રીવાળાને એસએમઈને આપવાનું હોય એ તો એ લોકો કરી શકે છે, પણ જ્યારે બે એમએસએમઈ યુનિટવાળા વ્યવહાર કરે તો ત્યારે એક એકબીજાને પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ આપવાની કેપેસિટી એમએસએમઈ યુનિટવાળાની ઘણી વખત હોતી નથી. તો એમએસએમઈ ટુ એમએસએમઈ અને એક એક્સપોર્ટ જે કરતા હોય તો એક્સપોર્ટમાં અત્યારે બધા આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે લોંગ રૂટથી બધા વેસલો ચાલી રહ્યા છે, તો એક્સપોર્ટના પેમેન્ટ આવવામાં પણ લગભગ સાઠથી નેવું દિવસની વચ્ચે મિનિમમ ટાઈમ લાગે છે. તો એક એક્સપોર્ટરને અને એક એમએસએમઈ ટુ એમએસએમઈ જેને ડીલિંગ કર્યા હોય એ લોકોના પેમેન્ટ ટર્મ્સ પિસ્તાલીસ દિવસમાં ના નિયમમાં ન ન આવે એવી એક નોટિફિકેશનથી જો ગવર્મેન્ટ રાહત આપે, ફક્ત કોર્પોરેટ સેક્ટરે એમએસએમઈ સાથે કામ કર્યું હોય એના પૂરતો જ આ નિયમ લાગુ કરે તો વધારે રાહત થાય એમએસએમઈ યુનિટને. તો એમએસએમઈ યુનિટ ઉપર જે ઇન્કમ ટેક્સનો જે લોડ આવે છે એ ઘટી જાય અને સરખી રીતે ચલાવી શકે.